આજરોજ સાયણ જીન કમ્પાઉન્ડની અંદર સહકાર પરિષદનું આયોજન કૃપકો અને સ્થાનિક મંડળીના સહયોગથી કરવામાં આવ્યું હતું. આ પાક પરિસંવાદમાં આ વિસ્તારના ઘણા બધા ખેડૂતોએ ભાગ લીધો હતો. સાથે સાથે કૃપકોના એરિયા મેનેજર શ્રી ધર્મેશભાઈ નાયક અને એમની ટીમે આવનારા દિવસોમાં ખાતર પર મળતી સબસિડી, પાકની ફેરબદલી, પાક સંરક્ષણ અંગેના પગલાં લેવા, આ ઘણા બધી બાબતો પર એમણે પ્રકાશ પાડ્યો છે. અને સાથે સાથે સરકારનો જે અમૃત મહોત્સવ કાર્યક્રમ ચાલી રહ્યો છે, એ કાર્યક્રમની અંદર પ્રાકૃતિક ખેતી તરફ પણ વળવા માટે લોકોને આહ્વાન કરવામાં આવ્યું છે અને એમાં ઘણા બધા ઉપસ્થિત ખેડૂતોએ પ્રશ્નોત્તરી પણ કરી હતી અને એના સંતોષકારક જવાબ પણ ખેડૂતોને આપવામાં આવ્યા છે.